દ્વારા પ્રજાની લાગણી, માગણી અને અપેક્ષા પૂર્ણ કરવા તથા
જશન કી તૈયારી રે, મન હર્ષ ધન બરસાયો ધન સુખ વાળો રે. આયો રે શુભ દિન આયો રે.
ખૂબ ખૂબ આભાર. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર, ખૂબ આભાર. માનનીય મહાનુભાવોના હસ્તે આજ રોજ સરકારશ્રીના દસમા તબક્કાનું સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા વહીવટી તંત્રના તમામ આપણે અહીંયા જવા થઈ રહી છે, જેમાં માનનીય મહાનુભાવો, ખૂબ ખૂબ આભાર તમામ મહાનુભાવોનો. ત્યારબાદ
લોક સેવાના જે પાયાની જરૂરિયાતો છે, એ આધાર કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, આરોગ્યને લગતી સેવાઓની વાત હોય, એવી અનેક સેવાઓનું એક પ્લેટફોર્મ પર એક જગ્યાએ એના સુધારા વધારા, જાતિનું પ્રમાણપત્ર હોય, દિવ્યાંગતાનું હોય, કિસાન ક્રેડિટની વાત હોય, પ્રધાનમંત્રી ખેડૂત સન્માન નિધિમાં કોઈનું ખાતું ફ્રીઝ થયું હોય, એવી અનેકો અનેક યોજનાઓનું એક સ્થળ પરથી નિકાલ કરવા માટેનો રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ કાર્યક્રમ એટલે સેવા સેતુ. આપણે જે સેવાઓ છે રાજ્ય સરકારની, એ સેવાઓ ઝડપી સીધી લાભાર્થી સુધી પહોંચી શકે તે માટે આ વહીવટી તંત્ર અને છોટાઉદેપુર જિલ્લાનું વહીવટી તંત્ર પણ આપણા જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં આગળ વધી રહ્યું છે. જિલ્લામાં આપણે નાની મોટી તકલીફો પણ ઊભી થઈ, મકાન પડવાના પણ બનાવો બન્યા હશે. એવા જે બનાવોની અંદર સર્વે પણ થયું હશે. જો સર્વે ના થયું હોય, એમાં કોઈ રહી ગયા હોય, તો એવા લાભાર્થી ભાઈઓ બહેનોને પણ વિનંતી કરીએ છીએ કે અમારું ધ્યાન દોરે.
સેવા સેતુ દરેક વિભાગમાં રાખવાનું મૂળ કારણ એ છે કે લોકોને મામલતદાર કચેરી સુધી, તાલુકા પંચાયત કચેરી સુધી કે કલેક્ટર કચેરી સુધી કે પ્રાંત કચેરી સુધી ધક્કા ન ખાવા પડે એના માટે સરકારના પ્રયત્નો છે. આ સેવા સેતુના માધ્યમથી આવક જાતિના દાખલા સ્થળ પર મળી રહે સહેલાઈથી, રેશન કાર્ડમાં નામ કમી થાય, સુધારો થાય, કેવાયસીની કામગીરી કરી શકાય એના માટે સરકારના પ્રયત્નો છે. આધાર કાર્ડને લગતી કામગીરી પણ થાય. પીએમજીએવાયમાં પણ અરજી મફત, હેલ્થ કેર ચકાસણી પણ અહીંયા કેટલાક આરોગ્ય વિભાગના કર્મચારી મિત્રો છે, તમારી આરોગ્ય વિભાગની ચકાસણી પણ કરશે.
પશુપાલન, સમાજ કલ્યાણ અને આદિજાતિ વિભાગના વિવિધ યોજનાઓનો લાભ, તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આ ગુજરાત સરકાર સેવા સેતુના માધ્યમથી આપણા દ્વારે પહોંચી છે. આ ક્લસ્ટરની અંદર આજે વીસ કરતા વધારે ગામડાઓના લાભાર્થીઓને લાભ મળવાનો છે.
કાર્ડના લાભાર્થીઓ અત્રે સ્ટેજ પર પોતાનો લાભ લઈ રહ્યા છે, ગ્રામજનોના આંગણે આવીને લાભ આપી રહ્યા છે. ત્યાર કે સ્વચ્છતા માટે અઠવાડિયે બે કલાક કામદાન કરીને સ્વચ્છતાનો સંકલ્પ કરીશ. મારા પરિવારથી સ્વચ્છતાની શરૂઆત કરીશ, જે દર વર્ષે.